ऐसा पढ़ना शुरू करेंगे।
नवयुग की नई भारती नई आरती, हम नवयुग की नई भारती नई आरती।
કેમ છો બાળ મિત્રો? તો આ જોઈ તમે નવોદય વિદ્યાલયની જે મોર્નિંગ પ્રેયર છે, સવારની જે પ્રાર્થના હોય એની એક ઝલક જોઈ. મેં એક વિડીયો અપલોડ કર્યો હતો નવોદયનું મેરિટ અને એનું રિઝલ્ટ ક્યારે આવશે, એનું મેરિટ કેટલું રહેશે. ઘણા બધા વિદ્યાર્થીઓને લાઇક કર્યો છે, કોમેન્ટ કરી છે કેટલા માર્ક્સ થયા. તો પછી ઈચ્છા થઈ મને કે એ લોકો જેમના સારા માર્ક્સ આવ્યા છે, સિલેક્ટ થવાના જ છે, તો એમને નવોદયની દિનચર્યાનો એક વિડીયો અપલોડ કરીને બતાવી દઉં કે નવોદયના અંદર તેમનું જીવન કેવું રહેશે. બરાબર છે? તો ચલો ચાલુ કરીએ નવોદય. અહીંયા શું છે? Life in PM Shri Jawahar Navodaya Vidyalaya. બરાબર છે? હવે તમારી નવોદય વિદ્યાલય શું લાગે છે? પીએમ શ્રી. તમે જોયું છે તમારા આજુબાજુના અંદર પણ કેટલીક સ્કૂલોના આગળ પીએમ શ્રી લાગે છે. પીએમ શ્રી યોજનાના અંદર એ સ્કૂલ આવે છે. પીએમ શ્રીનો ફૂલ ફોર્મ શું થશે? Prime Minister School for Rising India. બરાબર? તો Prime Minister School for Rising India પ્રધાનમંત્રી તરફથી આ યોજના ચાલુ કરવામાં આવી છે. એના અંતર્ગત નવોદયને લેવામાં આવી છે. બરાબર? તો એ પણ તમારા માટે એક સારી વસ્તુ છે. તો નવોદયના અંદર તમે જશો પછી તમારો સવારે મોર્નિંગ 5 વાગે તમે ઉઠો છો, 5 5:30, તો રાત્રે તમે 10:30 વાગે, 10:30 વાગે, રાત્રે કેટલા વાગે? 10:30 વાગે તમે સુવો છો. ત્યાં સુધી તમારું શેડ્યુલ કેવું રહેશે, કેટલા વાગે શું કરવાનું છે, બધું જ ફિક્સ હોય છે. બરાબર છે? તો એ શેડ્યુલ કેવું રહેશે તમારું એનો એક વિડીયો બનાવ્યો છે મેં, છેક સુધી જોજો, તમને ખબર પડશે, મજા આવશે. બરાબર? નવોદયના અંદર લાઈફસ્ટાઈલ કેવી છે એ એકવાર ચેક કરીએ. ચલો જોઈએ. પહેલું છે જો સવારે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી મોર્નિંગ સેલ્ફ સ્ટડી લખેલું છે. ટાઈમ કેટલો આપે છે તમારો? 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી. એની જગ્યાએ પીઈટી સેક્શન હોય છે. પીઈટી એટલે તમારું એક્સરસાઇઝ, કસરત, યોગા અને એવું બધું કરવાનું હોય છે. પણ જ્યારે કોઈ વખત વધારે પડતો વરસાદ હોય, તમારું ગ્રાઉન્ડ ખાલી ના હોય અથવા તો બહુ બધી ઠંડી પડતી હોય, બાળકો માટે બહાર નીકળવું અઘરું હોય કે બહાર ના નીકાળી શકાય, એ વખતે મોર્નિંગમાં સેલ્ફ સ્ટડી રાખવામાં આવે, જાતે બાળકો ઉઠીને વાંચે. અને જો વાતાવરણ સારું હોય છે, તમારું ગ્રાઉન્ડ ખુલ્લું હોય, વરસાદ જેવું વાતાવરણ ના હોય, તો એ વખતે તમારા જે ફિઝિકલ એક્સરસાઇઝના ટીચર છે, બરાબર છે, એ ટીચર તમને એક્સરસાઇઝ કરાવશે. બરાબર છે? કઈ પ્રકારની એક્સરસાઇઝ હશે એની એક ઝલક જોઈએ. ચલો વિડીયો જોઈએ.
એના પછી તમારી જેવી જ તમારી પીટી એટલે એક્સરસાઇઝ પૂરી થાય છે, યોગા સેશન પૂરું થાય છે, એટલે તમને બાથ એન્ડ ચેન્જ, નાહી ધોઈને તૈયાર થવા માટેનો ટાઈમ આપવામાં આવે છે. એ ટાઈમ કેટલો છે તમારો? 6 વાગ્યાથી 6:40, એટલે કે 40 મિનિટનો ટાઈમ તમને આપવામાં આવશે. વ્યવસ્થિત તમે નાહી ધોઈ અને સ્કૂલનો યુનિફોર્મ પહેરી દેવાનો હોય છે, કારણ કે એના પછી તમારી સ્કૂલ ચાલુ થશે. પછી છે સ્કૂલનો યુનિફોર્મ પહેરીને તમે તૈયાર થઈ જાઓ છો, બરાબર છે? આ પ્રકારનો યુનિફોર્મ હોય છે, જોઈ લો તમે. એક બે પિક્ચરના અંદર તમને બતાવી દઉં છું સ્કૂલનો યુનિફોર્મ કઈ રીતનો હશે, બાળકો કઈ રીતે તૈયાર થાય છે. એના પછી જશો તમે તમારા ભોજનાલયમાં, મેસના અંદર, તેના માટે મિલ્ક અને બિસ્કુટ માટે, બરાબર છે? સવારના વહેલા જ્યારે તમે બ્રેકફાસ્ટ કરો છો તો બ્રેકફાસ્ટના અંદર તમને મિલ્ક અને બિસ્કિટ્સ આપવામાં આવે છે. એના સાથે બિસ્કુટ પણ હોય છે. એના સાથે કોઈક વાર નવોદયના અંદર શેડ્યુલ બનાવેલું હોય છે, દરેક નવોદયનું અલગ અલગ હોય, કંઈ ફિક્સ ના કહી શકાય. પણ જ્યાં હું ભણ્યો છું જવાહર નવોદય વિદ્યાલય મહેસાણાના અંદર, ત્યાં તો બહુ સરસ શેડ્યુલ હતું. તો અલગ અલગ પ્રકારનું શેડ્યુલ હોય છે, જે પ્રમાણે તમારા બાળકો અને એના પ્રિન્સિપાલ ટીચર મળીને બનાવે છે શેડ્યુલ. આ પ્રકારનું હોવું જોઈએ, જે હેલ્ધી ફૂડ છે બાળકો માટે, એવું નહીં કે ટેસ્ટવાળું છે, હેલ્ધી ફૂડ છે એ તમને આપવામાં આવે છે. તો ચલો એક ઝલક લઈએ તમારી મોર્નિંગની મેસ કેવી હશે. મેસ એટલે કે તમારું ભોજનાલય કેવું હશે અને ભોજનાલયના અંદર બાળકો કઈ રીતે જમે છે એ જરાક જોઈએ. ચલો તો હવે આપણે આવી ગયા છે ભણવા તરફ. નાસ્તો વાસ્તો કરી લીધો બાળકોએ, તો અહીંયા ભણવાનું ચાલુ થાય છે 7 વાગે, બરાબર છે? 7 વાગે તમારું સ્ટડી ફર્સ્ટ પીરિયડ ચાલુ થાય છે. એના પહેલા અહીંયા લખવાનું શાયદ રહી ગયું છે, મોર્નિંગ પ્રેયર હશે, મોર્નિંગ પ્રેયર અથવા તો પ્રાર્થના, બરાબર છે? પ્રાર્થના કરવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી જ્યારે ભણવાનું ચાલુ કરે પહેલા આપણે સરસ્વતી માતાને વંદીએ છીએ, એમનો આભાર માનીએ છીએ કે આટલું સારું ભણવાનું અમને તમે આપ્યું. તો સરસ્વતી માતાની પ્રાર્થના કરીએ છીએ. તો નવોદયની એમની સ્પેશિયલ એક પ્રેયર છે, હમી નવોદય હો. એ રોજ બાળકો ગાય છે અને એના અંદર બહુ સારી ડિટેલ આપેલી છે. દેશનો વિકાસ કઈ રીતે થાય, તમે શું છો, નવોદયનું બાળક પોતે શું છે, નવ ઉદય, નવોદયનો મતલબ શું થાય છે, નવો ઉદય, એક નવી જ વસ્તુ છે. નવોદયનો મોટો પણ તમને સમજાવીશ કે નવોદયનો મોટો શું હોય છે. ચલો એના પહેલા એકવાર બતાવી દઉં છું તમને કે navodaya logo કેવો હોય છે.
જોઈ લો મિત્રો, આ છે તમારો નવોદયનો logo, જેના અંદર જો કેટલી વિવિધ પ્રકારની વસ્તુ બતાવી છે, કઈ કઈ વસ્તુનો શું મતલબ થાય છે એ તમને બતાવું. ઉપર લખ્યું છે નવોદય વિદ્યાલય સમિતિ, સ્કૂલનું નામ લખ્યું છે. અંદર જુઓ, અહીંયા ત્રણ વસ્તુ બતાવેલી છે. જો એક આ ગોળ છે, એક અહીંયા ગોળ છે અને એક અહીંયા ગોળ છે. એનો મતલબ શું થાય છે? આ છે તમારું બાળક, વાલી મિત્રો માટે છે અથવા તો બાળકો માટે કહું છું કે આ તમે છો. આ કોણ છે? આ બાળક છે. અને આ જે છે આજુબાજુ બે, એ નવોદયના શિક્ષક છે. કોણ છે? નવોદયના શિક્ષક, જે આ બાળકની ધ્યાન રાખે છે. કારણ કે તમે તમારું બાળક નવોદયના અંદર મૂકો છો તો એને બંને બાજુથી સપોર્ટ, બંને બાજુથી સપોર્ટ સાથે બંનેની સુરક્ષાના અંદર રહે છે તમારું બાળક, બરાબર છે? તો આ વસ્તુ આ સિમ્બોલના અંદર દેખાડવામાં આવી છે. એની સાથે અહીંયા તમે જુઓ, એક બુક દોરેલી દેખાય છે આના અંદર. તો એનો મતલબ એ છે કે એક વ્યવસ્થિત પ્રકારનું સારું શિક્ષણ બાળકને આપવામાં આવે છે, જેના કારણે ભણી ગણીને દેશના વિકાસમાં મદદ કરી શકે. તો આ છે તમારું બુક દોરી છે. બુકના પાછળ પણ જો એક કોમ્પ્યુટર જેવી વસ્તુ દેખાય છે, આને કોમ્પ્યુટર બનાવેલું છે. બુક અને કોમ્પ્યુટર મિક્સ છે. એનો મતલબ એ કહે છે કે તમે શિક્ષણ જે અમે આપીએ છીએ એ બુક સાથે એમને ટેકનોલોજી એટલે કે અપગ્રેડેડ, જે સમય સમય સાથે વસ્તુ બદલાતી જાય છે, સમય સમય સાથે શિક્ષણની રીત બદલાતી હોય છે. તો એવું નહીં કે જૂના જમાનાનું જ શિક્ષણ આપવાનું, ટેકનોલોજી સાથે રહીને જે શિક્ષણ મળવું જોઈએ બાળકને એ પ્રકારનું શિક્ષણ ત્યાં આપવામાં આવે છે, બરાબર છે? પછી નીચે જો લખ્યું છે પ્રજ્ઞાનમ બ્રહ્મ. પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે શું છે? ઘણા મિત્રોને ખબર હશે, જેમને નથી ખબર એમને કહું છું. પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે કે જ્ઞાન, પ્રજ્ઞાનમ જ્ઞાન, જ્ઞાન જ બ્રહ્મા છે. બ્રહ્માની આપણા હિન્દુ સમાજના અંદર બ્રહ્મ એટલે તો શું માનવા છે કે સુપર નેચરલ પાવર, એના ઉપર કંઈ નથી. તો નવોદય સમિતિનું એવું માનવું છે કે જે તમારું જ્ઞાન છે, તમારા અંદર જે નોલેજ છે એ જ બ્રહ્મ છે. તમારા અંદર જેટલું નોલેજ છે એટલા તમે વધુ ઉપર જશો. એટલે એમનો મોટો છે પ્રજ્ઞાનમ બ્રહ્મ, એટલે કે જ્ઞાન જ બ્રહ્મ છે, બરાબર છે? તો આ તમારો નવોદયનો સિમ્બોલ હતો. પ્રેયર થાય છે, તો એક ઝલક લઈ લઈએ નવોદયની પ્રેયરની. નવોદયની પ્રેયરની બે ત્રણ લાઈન તમને સંભળાવું છું, સાંભળી લો.
स्वराज की ऋचा धवल भारत की नवलरी हो। नव सूर्योदय नव चंद्रोदय हमें नवोदय।
પછી તમારું ચાલુ થશે એકેડેમિક સેશન. નવોદય પ્રમાણે જે પ્રમાણે તમારું શેડ્યુલ ગોઠવ્યું હશે કે પહેલો પીરિયડ મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, જે પ્રમાણે ગોઠવ્યું એ પ્રમાણે તમારો પીરિયડ હશે. ફર્સ્ટ પીરિયડ છે, એના પછી તમારો સેકન્ડ પીરિયડ આવશે, એના પછી વચ્ચે બ્રેકફાસ્ટ. બ્રેકફાસ્ટના અંદર તમને બિસ્કુટ અથવા કોઈ ફ્રૂટ કે એ પ્રકારની વસ્તુ આપવામાં આવશે.
બ્રેકફાસ્ટ અને તમે પાણી પી લો, એના પછી અડધો કલાકનો બ્રેકફાસ્ટ છે. એ પત્યા પછી તમારો ત્રીજો પીરિયડ આવશે. ત્રીજા પીરિયડ પછી ફોર્થ પીરિયડ પછી એક રિસેસ આવશે 15-1 મિનિટની, જેના અંદર તમે પાણી બાણી પી લો, ફ્રેશ થઈ જાઓ, બરાબર છે. એના પછી આવશે તમારો પાંચમો પીરિયડ, બરાબર. આ પીરિયડ નવોદયને પોતપોતાની રીતે સેટ કરેલા હોય છે દરેક ધોરણના અલગ અલગ. તો એનું શેડ્યુલ હું તમને ના કહી શકું, કારણ કે દરેક નવોદયનું અલગ અલગ હોય છે. કયા કયા સબ્જેક્ટ ભણવાને નવોદયના અંદર ભણવાનું કઈ રીતનું હોય છે, ઇંગ્લિશ મીડિયમ હોય છે, ગુજરાતી મીડિયમ, કયા ધોરણથી કયો સબ્જેક્ટ ઇંગ્લિશ મીડિયમ થાય છે, ચલો એનો પણ વિડીયો તમારે જોવો તો મને કોમેન્ટ કરજો, સાહેબ એક વિડીયો બનાવો તમે નવોદયના એકેડેમિક સેશનનો, બરાબર. તો મને કોમેન્ટ કરો, હા સર વિડીયો જોઈએ છે, યસ સર વિડીયો બનાવો, તો એનો પણ એક વિડીયો બનાવી દઈએ કે નવોદયના અંદર સ્ટડી કેવી રીતે થાય છે અને બાળકો કઈ રીતે ભણે છે, કયા કયા સબ્જેક્ટ આવશે, ધોરણ પ્રમાણે કયા સબ્જેક્ટ આવશે, કયો સબ્જેક્ટ તમે ગુજરાતી ભાષામાં ભણશો અને કયો સબ્જેક્ટ તમે ઇંગ્લિશ ભાષામાં ભણશો, બરાબર છે. ગભરાવાની જરૂર નથી. ડાયરેક્ટ તમારા છઠ્ઠા ધોરણથી, સિક્સ્થમાં તમે એડમિશન લો તો છઠ્ઠા ધોરણથી બધા સબ્જેક્ટ ઇંગ્લિશમાં નહીં આવે. ધીરે ધીરે કરીને તમને ઇંગ્લિશ સ્ટ્રોંગ કરાવશે અને ધીરે ધીરે બધા સબ્જેક્ટ ઇંગ્લિશ થતા જશે, બરાબર છે. તો એટલું બધું ગભરાવાનું જરૂર નથી કે ત્યાં જઈને ઇંગ્લિશ મીડિયમ ચાલુ થઈ જશે, ના, એવું નથી હોતું. કઈ રીતનું હોય છે એ તમને નેક્સ્ટ વિડીયોના અંદર સમજાવીશ, પણ વિડીયો જોવો હોય તો મને કોમેન્ટ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. હવે આ પીરિયડ જોયા છે તો થોડા પિક્સ તમને પિક્ચર બતાવી દઉં છું કે નવોદયના અંદર એકેડેમિક સેશન કેવું હોય છે, બરાબર. તો જોઈ લો એક ઝલક. એકેડેમિક સેશન જોઈ લીધું. ચલો એના પછી આપણે જોઈએ છીએ લંચ. લંચનો ટાઈમ કયો છે તમારો? 1:35થી 2 વાગે, એટલે 1:30 વાગ્યા આસપાસ. 1:30 વાગે આપણે સ્કૂલમાંથી જેવા તમે છૂટો છો, છૂટ્યા પછી તમારે તમારા કપડાં ચેન્જ કરવાના છે, બરાબર. કપડાં ચેન્જ કરીને તમારા જે રેગ્યુલર કપડાં હોય, યુનિફોર્મ કાઢીને રેગ્યુલર કપડાં એ તમે પહેરી લો છો. એના પછી તમારે જવાનું છે ક્યાં? તમારા ભોજનાલયમાં, બરાબર. એને આપણે મેસ કહીએ છીએ. ત્યાં તમારું લંચ થશે. લંચનું પણ દરેક ડે વાઇઝ અલગ અલગ શેડ્યુલ હોય છે કે આ દિવસે આ હશે લંચના અંદર, આ દિવસે આ વાનગી હશે લંચના અંદર, બરાબર છે. અને દરેક વસ્તુ બાળકોની હેલ્થને નજરમાં રાખીને જ એમને ગોઠવી હોય છે, એ પ્રકારનું એમનું શેડ્યુલ હોય છે, બરાબર છે. એના પછી 2 વાગ્યાથી રેસ્ટ. આટલું બધું ભણી લીધું છે, બધું કર્યું છે, તો થોડો આરામ તો જોઈશે બાળકને. 2 વાગ્યા પછી 2થી 3:15 સુધી બાળક આરામ કરશે.
બરાબર છે? આ તમારા આરામનો સમય છે, બરાબર? આરામના સમય સિવાય આ ટાઈમે તમારા પોતાના જે કામ છે, પર્સનલ કામ હોય છે, કપડાં વોશ કરવાના, કપડાં ધોવાના હોય છે, તમારી બેડશીટને બધું સાફ કરવાનું, તમારે બેડના નીચે કંઈ વધારે કચરો થઈ ગયો સાફ કરવાનો, તો એ પણ કામ તમે કરી શકો છો. પણ આ સમય મોસ્ટ ઓફલી તમારા આરામનો છે, બરાબર છે? તો રેસ્ટ કેટલા વાગ્યા સુધી હશે? 2થી 3:15, એટલે બપોરે થોડો આરામ મળી જાય બાળકોને, આરામ મળી જશે. એના પછી જોઈ લઈએ રેમેડિયલ અને પ્રેક્ટિસ. આ શું છે? આ એટલી સરસ વસ્તુ છે જે બીજી કોઈ પણ સ્કૂલના અંદર તમને જોવા મળશે નહીં. આ જે વસ્તુ છે એ ફક્ત તમને નવોદયના અંદર જ જોવા મળે છે. 3:15થી 5:30 તમે આખો દિવસ જે ભણો છો, જે તમે આખો દિવસ સ્ટડી કરો છો, તો એ સ્ટડી કરી એમાંથી કેટલાક એવા સબ્જેક્ટ હોય છે કે તમને એના અંદર કેટલાક ટોપિકના અંદર ડાઉટ રહી જતો હોય છે અથવા તો આવડતું નથી કે સાહેબ તકલીફ થોડી પડી છે, તો એ રેમેડિયલ સેશનના દરમિયાન રોજ અલગ અલગ ટીચર, અલગ અલગ સબ્જેક્ટના ટીચર તમારી સાથે હશે. સોમવારે ધારો કે તમને ફિઝિક્સના ટીચર તમારી સાથે હોય, ફિઝિક્સ તો પાછળથી આવે છે છઠ્ઠા સાતમા ધોરણ માટે, તો વિજ્ઞાન છે, વિજ્ઞાન હોય, ગણિત છે, બરાબર છે, મેથ્સ ગણિતના હોય, ગુજરાતીના ટીચર છે, એ રીતે વારા પરથી એક એક ટીચર તમારા ક્લાસમાં હશે, બરાબર? એ ટીચરને તમે આખા દિવસમાં તમે જે ભણ્યા છો એના અંદર કોઈ ડાઉટ રહી જાય છે અથવા તો તમને કોઈ ટોપિક નથી ફાવતો, ટીચરને પૂછી શકો છો. અથવા તો તમને જે હોમવર્ક આપેલું છે દિવસ દરમિયાન ટીચરે જે હોમવર્ક આપ્યું છે એ કરવાનું, એના સિવાય જો હોમવર્ક પણ પતી જાય છે તો તમે તમારી સેલ્ફ સ્ટડી કરી શકો છો અને જે દિવસ દરમિયાન ભણાયું છે એનું રિવિઝન કરી શકો છો. રિવિઝનના કારણે શું થશે, એ ટોપિક તમારે એકદમ ક્લિયર થઈ જશે અને તમને ભણવામાં મજા આવશે, બરાબર છે? તો એક તમને ભણવા બાળકો જે રેમેડિયલ સેશનમાં બેઠે છે એના થોડા પિક્ચર દેખાડી દઉં છું, જોઈ લો. ચલો, ભણવાનું પતી ગયું, એના પછી તમારું થશે games, roll call and ground activity. 5:30થી 6, 5:30થી 6 સુધી તમારું શું થશે? ગેમ્સ, અલગ અલગ પ્રકારની. જ્યારે ભણે છે બાળક તો એને રમવા પણ જોઈએ, રમ્યા વગર તો કોઈ બાળક આગળ આવી શકે નહીં, તો રમવા માટે અલગથી ટાઈમ આપ્યો છે 5:30થી 6. એના દરમિયાન તમારો રોલ કોલ થશે. રોલ કોલ એટલે શું? કે બાળકોની ગણતરી થાય આખા દિવસ દરમિયાન કેટલી વખત થતી હોય. સવારે જ્યારે મોર્નિંગ પીટી હોય ત્યારે રોલ કોલ થાય છે, પછી તમારી પ્રાર્થના દરમિયાન પણ બાળકોની ગણતરી થતી હોય છે, કોઈ બાળક આગુ પાછું ના થઈ જાય એની બહુ જ ધ્યાન રાખવામાં આવે છે. તો સાંજે તમારો ગેમ્સ થાય એના પહેલાં તમારો રોલ કોલ થશે, જોવામાં આવશે કેટલા બાળકો ક્યાં છે, બરાબર? એ પ્રમાણે ચેક થશે ને એના પછી તમારે ગ્રાઉન્ડના અંદર રમવા જવાનું. એના અંદર વિવિધ પ્રકારની સ્પોર્ટ્સ તમને રમાડવામાં આવે છે, શીખવાડવામાં આવે છે. એ બાળકો રમી અને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ પહોંચે છે. એની એક ઝલક જોવી હોય તો એની એક ઝલક થોડી તમને દેખાડી દઉં છું.
ચલો, તમારી સ્પોર્ટ્સ હવે પૂરી થઈ છે, તો એના પછી ટી અને સ્નેક, થોડો હળવો નાસ્તો. સાંજ દરમિયાન બાળકો રમી અને થાક્યા હોય, થાક્યા પછી એમને થોડી ભૂખ લાગે તો એમને થોડી ચા અને નાસ્તો 6થી 6:25 દરમિયાન આપવામાં આવે છે, બરાબર છે? નાસ્તો મસ્ત મજાનો કરી લીધો, એના પછી ચાલુ થાય છે તમારી supervise study in academic block. Supervisor study એટલે એક સુપરવાઇઝર તમારા ટીચરને રાખવામાં આવશે, એના અંડરમાં તમારે ક્લાસમાં જઈને વાંચવાનું હોય છે કે તમારું જે હોમવર્ક હોય 6:30થી 8 દરમિયાન, સાંજે 6 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન તમારે જે તમારી સેલ્ફ સ્ટડી કરવાની હોય છે, હોમવર્ક હોય તો હોમવર્ક પૂરું કરવાનું હોય છે, એ બધું તમારે ત્યાં પૂરું કરવાનું, બરાબર છે? આખા દિવસ દરમિયાન જે તમે ભણ્યા છો એ બધાનું તમારે રિવિઝન કરવાનું અથવા તો હોમવર્ક પૂરું કરવાનું, એને સેલ્ફ સ્ટડી કહેવામાં આવે છે, બરાબર? ચલો, એના પછી આવશે તમારું ડિનર, એટલે કે રાતનું ભોજન. 8થી 8:30 દરમિયાન તમે તમારું રાતનું ડિનર કરશો. એના પછી જો કાઉન્સિલિંગ બાય એચએમ, એએચએમ અને રોલ કોલ. તમારા એચએમ એટલે શું? House master. House master. નવોદયના અંદર જ્યારે બાળક જાય એટલે એને ચાર અલગ અલગ ભાગોના અંદર વેચવામાં, ચાર હાઉસ પાડી દેવાના, ચાર અલગ અલગ વિભાગ પાડવામાં આવે છે, બરાબર છે? એને શું કહેવાય? હાઉસ કહેવામાં આવે છે. ચાર અલગ અલગ વિભાગ પાડી દેવામાં આવે છે, એને શું કહેવાય છે? હાઉસ, બરાબર છે? એમના નામ તમને કહી દઉં અત્યારથી જ એમના નામ છે. એકનું નામ હશે શિવાલિક, શિવાલિક હાઉસ, બરાબર છે? એકનું નામ હશે નીલગિરી, નીલગિરી હાઉસ. એકનું નામ હશે તમારું ઉદયગીરી. આ બધા આપણી પર્વત શૃંખલાઓ જે છે દેશના અંદર, એ પર્વત શૃંખલાઓના ઉપરથી આ બધાના નામ આપેલા છે. કયું કયું હતું? ઉદયગીરી. ચલો, એકનું નામ છે તમારું ઉદયગીરી અને એક હશે તમારું અરાવલી. તો તમે જશો એટલે તમારા જે 80 બાળકો સિલેક્ટ થયા છે તો 80માંથી દરેક બાળકને અલગ અલગ હાઉસના અંદર સેટ કરી દેવામાં આવશે. તમારા ગ્રુપના અંદર, તમારા હાઉસના અંદર, ધારો કે તમે ઉદયગીરી હાઉસમાં છો તો તમારા અંદર કેટલા બાળકો છે એ બધા એક બ્લોકના અંદર રહે છે. તો ઉદયગીરી હાઉસ માટે એક ટીચરને જવાબદારી આપવામાં આવે છે, એને કહેવાય છે એમના હાઉસના માસ્ટર, હાઉસ માસ્ટર. એ તમારા ઉદયગીરીના જેટલા બાળકો છે એ બધાની જવાબદારી એ ટીચરની રહેશે. જે ટીચર અરાવલીના હાઉસ માસ્ટર હશે એ બાળકોની જવાબદારી એ ટીચરની રહેશે. એ રીતે અલગ અલગ ટીચરને હાઉસ માસ્ટરની જવાબદારી આપવામાં આવે છે. એ શું કરશે? સાંજે તમારા પાસે આવશે, તમને કંઈ તકલીફ છે કે નહીં એ તમારે કાઉન્સેલિંગ કરશે.
દિવસ દરમિયાન તમે શું કર્યું, તમને કંઈ પ્રોબ્લેમ છે કે નહીં, કોઈ જાતની તકલીફ હોય તો તમે એમને જણાવી શકો છો. અને રોલ કોલ, રોલ કોલ બહુ બધી વખત થશે, કારણ કે કોઈ બાળક, એ બધી જ જવાબદારી તમારા બાળકની કોની પાસે હોય? નવોદય પાસે હોય. અને કંઈ બાળકને થઈ જાય, કોઈ બાળક આગુ પાછું થઈ જાય તો એમના ઉપર જવાબદારી, એટલે રોલ કોલ બહુ બધી વખત થશે. તો એ હાઉસ માસ્ટર આવશે અને બાળકોને ગણશે કે આટલા બાળકો છે, એમાંથી આટલા બાળકો હાજર છે, બરાબર છે, બધા કમ્પ્લીટ છે કે નહીં. એના પછી નાઇટ સ્ટડી, ભણવું તો પડશે જ બાળકો નવોદયમાં જશો એટલે. નાઇટ સ્ટડી થાય છે તમારી 9થી 10:30 દરમિયાન, 1-1.5 કલાક, 1:30, બરાબર. 9થી 10:30 સુધી તમારી સેલ્ફ સ્ટડી થશે, જાતે ભણવાનું, હોમવર્ક આપી હોમવર્ક કરવાનું અને રિવિઝન કરવાનું હોય છે. એના પછી તમારી લાઇટ્સ ઓફ, રાત્રે 10:30 વાગે કમ્પ્લીટ લાઇટ્સ ઓફ થઈ જાય છે. કોઈ પણ બાળક 10:30 પછી જાગી શકશે નહીં, બરાબર. કોઈને વધારે પડતી જાગવાની આદત હશે, આ હશે, તે, એ બધું ત્યાં નહીં ચાલે. ત્યાં તમારે 10:30 વાગે સૂઈ જવાનું એટલે સૂઈ જ જવાનું, બરાબર છે. આ હતું તમારા નવોદયનું આખું શેડ્યુલ. તમે સવારે 5:30, 5થી કે 5:30 વાગે જાગો છો, ત્યાંથી તે લઈને 10:30 વાગ્યા સુધી નવોદયના અંદર તમે કઈ કઈ એક્ટિવિટીઓ કરો છો એ બધી જ એક્ટિવિટીઓ તમને આ વિડીયોના અંદર શોર્ટના અંદર બતાવી છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો. અને હજી પણ એકેડેમિક સેશન કેવું હોય, કયા કયા સબ્જેક્ટ ભણવાના, એના માટે વિડીયો જોતો હોય તો મને કોમેન્ટ જરૂર કરજો, સર એ પ્રમાણેનો પણ એક વિડીયો બનાવો તો અમને મજા આવે. તો જતાં જતાં થોડી ઝલક જોઈ લો નવોદયની. ત્યાં સુધી બાય બાય. ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. ત્યાં સુધી બાય બાય, ચલો મળીએ.